હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મોજમાં મોજમાં જ રહેવાનું છે. અને ચાલો, નવરાત્રી શરૂ થઈ ગઈ છે, વાગી ગયા છે 6. તો આજે છે પહેલો દિવસ નવરાત્રીનો. જય મા અંબે. તો ચાલો, અત્યારે જો રેડી થઈને, રેડી તો નથી થયા પણ જવું છે બહાર. પહેલાં તો શું કે કપડાં સીવડાવવા દીધા હતા, તો પહેલાં લેતા આવીએ. અને આજે તો નીતિન કાકા પણ છે, એટલે આરે એ પણ આવે છે, એ રસ્તામાં છે, એને પિકઅપ કરવાના છે કામરેજથી. તો ચાલો, તે કપડાને એવું લઈ આવીએ, પછી જોઈએ ક્યાંક રમવાનું જો પ્લાન થાય, કેમ કે આજે ફર્સ્ટ દિવસ છે એટલે એટલું બધું ખાસ ના હોય, પણ તો પણ તમને બતાવશું આજની નવરાત્રી. ક્યાંક તો મેં ઝંપલાવશું જ. એટલે શું કહેવાય, વ્લોગમાં બન્યા રહેજો, બધી અપડેટ આપતા રહેશું. આપણે નીકળી ગયા છીએ બુલેટ લઈને, જવાનું છે શું કે ગાય પગલાથી એ સાઈડ. અને અત્યારે પેલા જુઓ, બુલેટ લઈને નીકળી ગયા છીએ. પેટ્રોલ નખાઈ લીધું છે 500નું, કેમ કે આમાં એવું છે કે જે લઈ જાય એ યુઝ શું કે પેટ્રોલ પુરાવે એવું છે. તો ચાલો ફટાફટ નીકળીએ, નીતિન કાકાને પિકઅપ કરીએ અને જઈએ, પેલા કપડાં લઈ આવીએ, પછી આગળનો પ્લાન શું છે એ કહેશું તમને. તો બુલેટ તો મૂકી દીધું પડતું ને લઈ લીધી એક્ટિવા, કેમ કે થોડો માહોલ હતો વરસાદનો, તો કે એવું કંઈક વસ્તુ મૂકવા તો થાય ને એમ. ને આપણે સાથે આવી ગયા છે નીતિન અંકલ. કેમ છો કાકા?
મજા મજા.
ઘણા દિવસે હો ભાઈ તમે હો પણ દેખાણા.
એવું થોડું હોય.
બહુ ટાઈમ થઈ ગયો વ્લોગમાં દેખાણા નથી.
ના ભાઈ ના, તને એવું લાગે.
એમ આવજો એમ ને.
હા, આપણે એક્ટિવ જ હોઈએ ગમે એમાં.
જો અત્યારે છે ને ખબર નહીં ક્યાંક હવે ગામડા ગામમાં જાય છે આમ, એમ કે આપણે જે દરજીભાઈને રેગ્યુલર સીવડાવવા દઈએ કપડાં એ થોડાક આમ દૂર રહે છે. તો ચાલો ત્યાં ફાર્મ હાઉસ પર બતાવશો તમને, જો કઈ લાઇટિંગ બાઇટિંગ હશે તો. બાકી મળીએ. બાકી જો આમાં થોડુંક બીક લાગે એવું અંધારું અંધારું છે અહીંયા. હારી આપણું બુલેટ ને હારી એક્ટિવા, કેમ કે બંને આવી ગયા છીએ રુદ્ર ધાબા પર આપણે ભાવેશભાઈ ને અહીંયા, કેમ કે આજે એનો બર્થડે છે તો પાર્ટી તો જોઈએ ને ભાઈ. સાંજે તો કેક કટિંગ ને એવું થઈ ગયું છે, વિડીયો ના લેવાનો, તો અત્યારે પાર્ટી લેવા આવી ગયા છીએ આપણે. જો અહીંયા રુદ્ર ધાબા પર, કે ભાઈ હવે એને સરપ્રાઈઝ આપો કે ભાઈ ચાલ પાર્ટી આપ એમ. જોઈએ હવે છે કે નહીં. આ ક્યાંક દેખાતો તો નથી ભાઈ, કોણ? હા ભાઈ, એનો ભાઈ કિશન છે ભાઈ. રામ રામ ભાઈ, Happy birthday.
રામ રામ. Birthday boy નથી, બહાર છે ભાઈ, બહાર ગયો.
ક્યાં છે? આ જો પેલું આપણે આનું નામ શું રાખ્યું હતું? જેક સ્પેરો છે. તમને કહેતા ભૂલી ગયો તો આનું નામ જેક સ્પેરો રાખેલું છે.
બર્થડે પાર્ટીમાં કોઈ હોય તો હવે બહાર જાજો પાછા.
તો જો ભાઈ, આ જોય જો કાકા, પાર્ટી તો જોઈએ ને બર્થડે ની.
ઓલો નાનો છે, આ મોટો ભાઈ. મોટો ભાઈ નો હક જ થાય, નાનો ભાઈ ના હોય તો બર્થડે પાર્ટી તો લેવાની જ છે આપણે.
બર્થડે હોય ઈ પાર્ટી આપે, મારી થોડી બર્થડે છે કઈ.
અરે લેવાની જ છે.
ભાઈ પાર્ટી તો લેવાની જ છે ગમે નહીં પાસે, બરાબર? આની પાસે લેવું આપણે પાર્ટી.
પાર્ટી તમને મળશે ચોક્કસ, એમાં નાની, પણ બર્થડે ગર્લ આવે, બર્થડે બોય આવે પછી.
ભાઈ જીપ લેપ લબાઈ એ પણ લીબે
બર્થડે ગર્લ
નીકળી જેક સ્પેરો.
બરાબર છે, પાર્ટી તો લેવા છે, દાલ બાટીની જ લેવા છે.
હા રહ્યો અમારો.
જો હજી એક આ રહ્યું એક આ. આનું નામ શું રાખ્યું છે? આ તો ખંજવાર છે. હે, આનું નામ શું રાખ્યું? ભાઈ આ તો બટકા ભરે ગદડીનું. ભાઈ શેતાન થઈ ગયું છે, ભાઈ શેતાન થઈ ગયું છે ભાઈ. આપણે ડાયરેક્ટ રસોડામાં આવ્યા છીએ. મુકેશભાઈ આપણે વઘાર મારે છે, સ્પેશિયલ દાલ બાટીનો ઓર્ડર આપી દઈએ. મુકેશભાઈ કેમ છો? સ્પેશિયલ બનાવી દો દાલ બાટી. તો દાળનો તડકો મારે છે એક નંબર. આજે બર્થડે પાર્ટીને સ્પેશિયલ ખાવાની છે. જો અહીંયા છે બાટી, ખાવાની છે સ્પેશિયલ દાલ બાટી આજે ભાઈ ભાવેશભાઈના નામની. ભાઈ સ્પેશિયલ દાલ બાટી આવી ગઈ છે આપણી. હલો એ નીતિ અંકલ, ઓય હીરો, આવી ગઈ છે દાલ બાટી ભાઈ સ્પેશિયલ. જો છે ને એક નંબર. આવો ક્યારેક રુદ્ર ધાબા પર ટેસ્ટ કરવા માટે. ગાઈસ આપણે તો છે ને આજે પાર્ટી લઈ લીધી છે, હજી તો ખાધું નથી, પણ જો સ્પેશિયલ દાલ બાટીનો ઓર્ડર દઈ દીધો હતો અને બનીને આવી ગઈ છે. મુકેશભાઈ મસ્ત બનાવી દીધી છે. ભાવેશભાઈના નામની પાર્ટી લેવાની છે. હું કેવું અંકલ,
પાર્ટી તો મસ્ત જો હોય,
જોવો તમે ખાલી દાલ બાટી જોવો, આ બાટી છે, એકવાર ખાવો તો જરૂર આવશો. મેં તો ટેસ્ટ કરેલું છે. આ જોવો તમે, આ છે દાલ, પંચમુખી દાળ કહેવાય, મતલબ 5 દાળ ભેગી કરી. આવી દાળ બાટી તમે ક્યાંય નહીં જોયો. સાથે મરચી, ડુંગળી, જો એક નંબર છે ને, ભરેલી મરચી, શેકેલી મરચી ભાઈ એક નંબર.
આપણી ફેવરેટ હો, આપણી ફેવરેટ.
જરૂર આવો એકવાર ટ્રાય કરો. રુદ્ર ધાબા કામરેજ હાઈવે ઉપર છે. કામરેજ ગામ જઈએ ને ત્યાં આડું આવે છે ભાઈ, તમને ચમકતું રુદ્ર ધાબા જોવા મળી જશે. ચાલો તો હવે આપણે શરૂઆત કરીએ ખાવાની. દાલ બાટી તો ખાઈ લીધી છે, એક નંબર છે ભાઈ. મને તો મજા આવી, કેમ કે અમે તો અહીંયા ખાતા રહેતા હોય, હજી ટેસ્ટ ચેન્જ થયો નથી. તમે કોઈ ખાધી હોય તો તમને ખબર જ હશે. કાકાએ પણ આજે ટેસ્ટ કરી, કેવી લાગી?
એક નંબર ભાઈ, ખાવાની મજા આવી ગઈ.
હે, આવું જોઈએ ને.
કેપેસિટી બહાર ખાધું.
5 બાટી મોકલાવું મારા વાલા, એના જેવું થયું કે 6 ખાઈ ગયા?
ના, ખાધી ચાર જ હો, ચાર.
4 જ ખાધી ભાઈ. આ ઓલું વાક્ય સારું સાચું ન પડ્યું ભાઈ આનું, ઓલું 5 બાટી મોકલાવું મારા વાલા, જે અત્યારે ટ્રેન્ડ ઇન્સ્ટાગ્રામમાં જોતા હશે એમને ખબર જ હશે. આપણે પણ એ ટ્રેન્ડ ફોલો કરવાનો છે ને, મૂકશો જોજો તમે ઇન્સ્ટામાં પણ ફોલો ના કરતા હોય તો કરી લેજો. હોટલેથી તો ઘરે જવા નીકળી ગયા છીએ, પણ મને યાદ આવ્યું કે આજે છે નવરાત્રીનો પહેલો દિવસ, તો આહિર સમાજે જાશું, કેવી તૈયારી થઈ રહી છે જોવા માટે. વાહ વાહ, લસકાણા આહિર સમાજ, ઓ ભાઈ એક નંબર તૈયારી છે. ગયા વખતે સિરીઝનું આયોજન નહોતું, આ વખતે પણ જો લાઇટિંગનું છે એક નંબર. કાલથી રમવાનું શરૂ કરવાનું છે. આજે તો આપણે એવો ટાઈમ નથી મળ્યો રમવાનો. જો એક રાઉન્ડ પૂરો થઈ ગયો છે, બીજો રાઉન્ડ શરૂ થશે. એમાં આપણા જો આહિર યુવા ગ્રુપના બધા લોકો ફોટો સેશન કરતા હતા. મેં કીધું ફોટો સેશન નહીં, આપણે તો વ્લોગમાં લઈ લેવાના છે બધાને. મોજે મોજ.
अब अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पार्क में स्टंट्स मारने जाना है। बाय।